આજે આપણે મોક્ષદા અગિયારસની પૌરાણિક કથા સાંભળીશું. મોક્ષદા અગિયારસ એટલે મોક્ષ આપવાવાળી અગિયારસ. આના જેવું કોઈ વ્રત નથી અને આ અગિયારસે દરેક જણની મનોકામના પૂર્ણ કરવાનું સામર્થ્ય રાખવાવાળી શક્તિ હોય છે અને અંતમાં મોક્ષ પણ આપે છે. તો ચાલો આજે આપણે આ મોક્ષદા અગિયારસની કથા સાંભળીશું. 2024માં 11 ડિસેમ્બરે અને બુધવારના દિવસે મોક્ષદા એકાદશી મનાવવામાં આવશે. મોક્ષદા અગિયારસના બીજું નામ ગીતા જયંતિના નામે પણ તેને ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાનો ઉપદેશ આપ્યો હતો અને હિન્દુ ધર્મની કંઈક કેટલીક માન્યતાઓ અનુસાર આ અગિયારસના દિવસે ભગવાન દામોદરનું પૂજન કરવામાં આવે છે અને ધાર્મિક શાસ્ત્રો અનુસાર આ અગિયારસને ખૂબ જ પુણ્ય ફળદાયીની અગિયારસ માનવામાં આવે છે. આથી આ અગિયારસની કથા ના માત્ર વાંચવાથી પરંતુ સાંભળવા માત્રથી મનુષ્યના યશ વિશ્વમાં ફેલાય છે. માગસર મહિનામાં આવતી અગિયારસને મોક્ષદા અગિયારસ કહેવામાં આવે છે. આ કથા અનુસાર ગોકુલ નામના એક નગરમાં વૈખાનસ નામના એક રાજા રાજ્ય કરતા હતા. તેમના રાજ્યમાં ચારો વેદોના જ્ઞાતા બ્રાહ્મણ રહેતા હતા અને રાજા પોતાના પ્રજાનું પુત્રની જેમ પાલન કરતા હતા. એક દિવસ રાત્રિએ રાજાએ સ્વપ્નમાં જોયું તો તેમના પિતાજી નરકમાં છે. તેમને ખૂબ જ આશ્ચર્ય થયું અને સવારે ઉઠીને તેમણે વિદ્વાન બ્રાહ્મણોની પાસે ગયા અને તેમને પૂછ્યું કે મને આવું સ્વપ્ન શા માટે આવ્યું? રાજાએ બ્રાહ્મણોને કહ્યું કે મારા પિતાજી નર્કમાં કષ્ટ ઉઠાવે છે તથા તેમણે મને કહ્યું કે હે પુત્ર, હું આ નરકમાં પડ્યો છું, અહીંયાથી મને જલ્દી મુક્ત કરાવો. જ્યારે મને આ વચન સંભળાયા ત્યારે હું ખૂબ જ બેચેન બની ગયો છું. મારા મનમાં ખૂબ જ અશાંતિ છે. મારે આ રાજ્ય, ધન, પુત્ર, સ્ત્રી, હાથી, ઘોડા વગેરે કંઈ પણ સુખ મને હવે પસંદ નથી આવતા. હું શું કરું? રાજાએ આગળ કહ્યું કે હે બ્રાહ્મણ દેવતાઓ, આ દુઃખનું કારણ મને મારા આખા શરીરમાં જલન અપાવી રહ્યું છે.
કૃપા કરીને આપ કોઈ તપ, દાન, વ્રત વગેરે એવો કોઈ ઉપાય બતાવો જેનાથી મારા પિતાજીને મુક્તિ મળી શકે અને પુત્ર તરીકે મારું જીવન વ્યર્થ ન જાય, અને જો હું એમનો પુત્ર હોઉં તો મારા માતા પિતાનો ઉદ્ધાર ન કરી શકું તો મારું જીવન વ્યર્થ છે. એક ઉત્તમ પુત્ર એ જ કહેવાય જે પોતાના માતા પિતા તથા પૂર્વજોનો ઉદ્ધાર કરે છે, અને હજાર મૂર્ખ પુત્રોથી એક પુત્ર ઉત્તમ હોવો ખૂબ જ જરૂરી છે. જેવી રીતે એક ચંદ્રમા આખા જગતમાં પ્રકાશ કરી દે છે, પરંતુ હજારો તારા તેમ નથી કરી શકતા. બ્રાહ્મણોએ કહ્યું કે હે રાજન, અહીં પાસે જ ભૂત, ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાની પર્વત ઋષિનો આશ્રમ છે. આપણે આપણી સમસ્યાનો હલ ત્યાં અવશ્ય મળશે. આ સાંભળીને રાજા તે મુનિના આશ્રમ પર ગયા અને એ આશ્રમમાં ખૂબ જ શાંત ચિત્તે યોગી અને મુનિ તપસ્યા કરી રહ્યા હતા. રાજાએ તે મુનિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને એ મુનિએ રાજાની કુશળતાના સમાચાર પૂછ્યા. રાજાએ કહ્યું, મહારાજ, આપની કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ છે, પરંતુ મારા ચિત્તમાં અત્યંત અશાંતિ ચાલી રહી છે. આવું સાંભળીને પર્વત મુનિ આંખો બંધ કરી અને તેમનો ભૂતકાળ વિચારવા લાગ્યા. ઋષિ મુનિ બોલ્યા, હે રાજન, મેં યોગના પ્રતાપે તમારા પિતાજીના કુકર્મોને જાણી લીધા છે. તેમના પૂર્વ જન્મમાં તેમણે કામાતુર થઈને તેમની પત્નીઓને ઋતુદાન માગવા પર પણ આપ્યું ન હતું અને આ જ પાપ કર્મને કારણે તમારા પિતાને નરકમાં જવું પડ્યું. રાજાએ કહ્યું, હે ઋષિવર, આનો કોઈ ઉપાય બતાવો. મુનિ બોલ્યા, હે રાજન, આપ માગસર મહિનાની અગિયારસના દિવસે ઉપવાસ કરો અને આ અગિયારસના ઉપવાસનું પુણ્ય તમે તમારા પિતાજીને સંકલ્પ કરીને દાન આપી દો અને આના પ્રભાવથી તમારા પિતાજીને અવશ્ય નર્કમાંથી મુક્તિ મળશે. મુનિનું આવું વચન સાંભળીને રાજા મહેલમાં ગયા અને મુનિના કહેવા પ્રમાણે તેમણે પરિવાર સહિત મોક્ષદા અગિયારસનું વ્રત કર્યું અને આ ઉપવાસનું પુણ્ય તેમણે તેમના પિતાજીને અર્પણ કરી દીધું.
અને આ અગિયારસના પ્રભાવથી રાજાને તેમના પિતાજીએ જતાં જતાં કહ્યું કે મને મુક્તિ મળી ગઈ છે અને હવે સ્વર્ગમાં જાઉં છું. અને પુત્રને કહેવા લાગ્યા, હે પુત્ર, તમારું કલ્યાણ થાવ. અને આમ કહીને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આથી માગસર મહિનાની શુક્લ પક્ષની આ અગિયારસના દિવસે વ્રત કરવા માત્રથી સમસ્ત પાપોનો નાશ થાય છે તથા આ કથા વાંચવાથી, સાંભળવાથી અનેક યજ્ઞનું પુણ્ય ફલ પ્રાપ્ત થાય છે. આ વ્રતથી વધીને મોક્ષ આપવાવાળું કોઈ બીજું વ્રત નથી અને આ અગિયારસે બધી જ કામનાઓ પૂર્ણ કરવાનું સામર્થ્ય રાખવાવાળી શક્તિ હોય છે તથા અંતમાં મોક્ષ પણ આપે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવીન નવીન માહિતી સાથે.